તો સૌરાષ્ટ્રના સૌથી મોટા મોટા રાજકોટના જે લોકમેળો યોજાશે તેની તૈયારીનો ધમધમાટ જોવા મળ્યો છે. પાંચ દિવસના લોકમેળાને લઈને તૈયારીઓ શરૂ કરાઈ છે. કલેક્ટરે કહ્યું કે રેસકોર્સમાં ચૌદથી અઢાર ઓગસ્ટ સુધી લોકમેળો યોજાશે. બાકી સ્ટોલની હરાજી થઈ જશે. મેળામાં અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. ત્યારે કલેક્ટરના કહેવા મુજબ સૌરાષ્ટ્રના ઉભરતા કલાકારોને લોકમેળામાં સ્ટેજ મળશે. પોલીસ માટેના ટાવર ઊભા કરાશે તેવું કલેક્ટરે નિવેદન આપ્યું.
પણ જે આપણે ચૌદથી અઢાર તારીખ સુધીમાં જે સૌરાષ્ટ્રનો મુખ્ય લોકમેળો જે કહેવાય છે, આ લોકમેળાનો તૈયારીયા મોટા ભાગે અંતિમ સ્તર સુધી પહોંચી ગઈ છે. આપણા તમામ ટેન્ડર જેટલા પણ છે, સિવિલ વર્કનો હોય, ઇલેક્ટ્રિકલનો હોય, સાઉન્ડનો હોય, એલઈડીનો હોય, આ તમામ ટેન્ડર્સ જે છે આ પૂર્ણ થઈ ગયા છે અને આના એગ્રીમેન્ટ પણ થઈ ગયા છે. એજન્સીઓ સ્થળ ઉપર કામ કરવાનું મોટાભાગે શરૂ કરી દીધું છે.
તો લોકમેળાની તૈયારીઓના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સમગ્ર તંત્ર વ્યસ્ત જોવા મળી રહ્યું છે. મેળામાં અલગ અલગ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાય તેવું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે લોકકલા મેળામાં ઉભરતા કલાકારોને સ્ટેજ મળશે તેવું કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે. પોલીસ માટેના ટાવર પણ ઊભા કરવામાં આવશે, જેથી કરીને કોઈની પણ સાથે અનિચ્છનીય બનાવ ન બને.